नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live.
કાશ્મીરનું સ્પેશિયલ ગોલ્ડ ગણાતું કેસરના પાકનું વાવેતર હવે આપણા ગુજરાતના ખેડૂતોના હાથમાં. તળાજાનો યુવાન કેસરની ખેતી દ્વારા લખોપતિ બન્યો. કાશ્મીર જેવું વાતાવરણ ઘરે જ ઊભું કર્યું. કેસર એક કિલોનો ભાવ આઠથી દસ લાખ રૂપિયા. હાલ સૌરાષ્ટ્રના બોટાદ, મોરબી, જામનગર અને વડોદરામાં થતી કેસરની ખેતી નવતર પ્રયોગ. છેલ્લા દોઢેક દાયકાથી તળાજાના યુવાનો વિવિધ ક્ષેત્રે સફળતા હાંસલ કરી રહ્યા છે, જેમાં ટીમાણા ગામના યુવાને સોશિયલ મીડિયાના માધ્યમથી કાશ્મીરમાં જ થતી કેસરની ખેતીની પદ્ધતિનો અભ્યાસ કરી કાશ્મીર જઈ ત્યાં રોકાઈને કેસરની ખેતી માટે કેવું વાતાવરણ જોઈએ છે તેનો અભ્યાસ કરીને હાલ ટીમાણા ગામે પોતાની વાડીમાં જ બાર બાય પંદરના રૂમમાં કાશ્મીર જેવું વાતાવરણ કોલ્ડ સ્ટોરેજ રૂપે ઊભું કરીને ખેતી કરી રહ્યો છે. પ્રથમ ફોલ આઠસો ગ્રામ આવ્યો હતો, જેની કિંમત છ લાખ રૂપિયાથી વધુ મળી હતી. જીવનમાં કે આર્થિક રીતે સદ્ધર થવા માટે પુસ્તકીય જ્ઞાન પૂરતું નથી, તેના માટે મેદાનમાં ઉતરવું પડે છે. બળ કરતાંય બુદ્ધિનો ઉપયોગ કરવો પડે છે. આર્ટ્સ વિષય સાથે ગ્રેજ્યુએટ થયેલા ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામના જયપાલ રોહિતભાઈ પંડ્યાએ પોતાના આંગણે કેસરની ખેતી કરીને સાબિત કરી દીધું છે. પોતે તો કેસરની ખેતી કરે છે, સાથે તેઓ રાજ્યના અન્ય ઉત્સાહી અને મહેનતકશ વ્યક્તિને કેસરની ખેતી કરતા શીખવી પણ રહ્યા છે. જયપાલ પંડ્યાએ જણાવ્યું હતું કે યુટ્યુબના માધ્યમથી તેઓએ કેસરની ખેતી વિશે માર્ગદર્શન મેળવ્યું છે. બાદ તેઓ શ્રીનગર નજીક આવેલ પેમ્પોર ગામે જ્યાં કેસરની ખેતી થાય છે ત્યાં ગયા હતા. ત્યાં પંદર દિવસ અભ્યાસ કર્યો. વાતાવરણ અને કેસરને ક્યાં ક્યાં પદાર્થ જોઈએ છે તેનો અભ્યાસ કર્યા બાદ અહીં પોતાના આંગણે બાર બાય પંદરનો કોલ્ડ સ્ટોરેજ સાથેનું ટેમ્પરેચર જળવાઈ રહે તેવો રૂમ તૈયાર કર્યો હતો અને સાત માસ પહેલા કેસરની ખેતીનો પ્રારંભ કર્યો. એક વર્ષમાં ત્રણ વખત પાક લઈ શકાય છે. કેસરનું બિયારણ મોંઘું પડે છે, પરંતુ એક જ વખત લાવ્યા બાદ જો તેનું વ્યવસ્થિત જતન કરવામાં આવે તો આખી જિંદગી ચાલે છે. કેસરના બિયારણનો એક કિલોનો ભાવ બારસો પચાસ રૂપિયા છે. પોતે એક હજાર કિલો લાવ્યા હતા, તેમાંથી તેઓને હાલ આઠસો ગ્રામથી એક કિલો દર ત્રણ મહિને ઉત્પાદન મળે છે. જિલ્લાના જે જ પરિવારો કેસર મેળવવા વેટિંગમાં હોય છે. આઠથી દસ લાખ રૂપિયાના ભાવે એક કિલો વેચાય છે. કાશ્મીરમાં કેસર, જેને રેડ ગોલ્ડ કહેવામાં આવે છે, તેઓએ અહીં જાતે ઉગાડીને લખપતિ બન્યા છે. સૌરાષ્ટ્રમાં હાલ મોરબી, જામનગર, બોટાદ અને મધ્ય ગુજરાતના વડોદરા ખાતે ખેતી થઈ રહી છે. ભાવનગર જિલ્લામાં તેઓ કેસરની ખેતી કરતા પ્રથમ વ્યક્તિ છે. કેસર ઘરે એક રૂમમાં પણ ઉગાડી શકાય છે. તેના માટે થર્મોકોલની શીટ લગાવીને ટેમ્પરેચર મેન્ટેન કરવું જરૂરી છે. તેમનું માનવું છે કે આ દેશનો યુવા ખેતી તરફ પાછો વળે અને સમૃદ્ધ ખેડૂત બને તેવી તેમની ઈચ્છા છે. આ કેસરની ખેતીમાં ના તો માટી, ના તો ખાતર, ના તો કોઈ દવા, ના તો પાણી તેમજ ના મજૂરોની જરૂર પડે છે. આ એરોપોનિક ખેતીની આપ મુલાકાત કરી શકો છો. વધુ માહિતી માટે કોન્ટેક્ટ નંબર જયપાલ રોહિતભાઈ પંડ્યા, ત્યાસી સુડતાલીસ બાવન અડસઠ અડસઠ. G P M C News twenty four by seven live.
છે. ખૂબ ખૂબ અભિનંદન સર. તળાજા તાલુકાના ટીમાણા ગામથી જયપાલભાઈ રોહિતભાઈ પંડ્યા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેમને પણ હું આમંત્રિત કરીશ. પ્લીઝ સર, આપ પણ મંચ પર આવો. ગુજરાતમાં આમ તો કેસર કેરી આખી દુનિયામાં જાણીતી છે. કાશ્મીરી કેસરની ખેતી એ પણ ગુજરાત જેવા ગરમ પ્રદેશમાં કરવી ખૂબ જ મુશ્કેલ. સો વાર નહીં, હજાર વાર વિચારવું પડે. પણ કાશ્મીરમાં હોલસેલ બજારમાં એક કિલો કેસરના ભાવે ત્રણ લાખ રૂપિયાથી વધારેની, ત્યારે ઓરિજિનલ કેસર દસ ગ્રામ લેવું હોય તો ત્રણથી પાંચ હજાર રૂપિયા ચૂકવવા પડે છે. ત્યારે કોલ્ડ રૂમ તૈયાર કરીને તેમાં કેસરની ખેતી કરીને આ ખેડૂતે પોતાનું એક આગવું ઉદાહરણ કેસરની ખેતીમાં પુરવાર કર્યું છે. ખૂબ ખૂબ અભિનંદન છે, તમે પણ સન્માનના પાત્ર છો સર. તો તળાજા તાલુકાના ટીમાણા ગામમાં કેસર વાવી ગર્વથી કહી શકે છે કે હા, કેસર હવે આપણા ગુજરાતમાં પણ ઉગી રહ્યું છે અને તેનું માર્કેટ અહીંયા પણ ઉપલબ્ધ છે. તસ્લીમ.